દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, સંતો અને મહાપુરુષોએ જે વાત અને એમના અનુભવો આપણી સમક્ષ રાખ્યા છે એ મુજબ આપણે વર્ણવતા હોઈએ તો સારી વાત કહેવાય, પરંતુ આપણી સાથે અથવા તો આપણી વાતને માનવાવાળા જે પ્રેમી જિજ્ઞાસુ જતી ઓર સતી, આ લોકો આપણે ગમે તે કહીએ એનો સ્વીકાર કરી લે, કારણ કે આપણી વાત ઉપર ભરોસો કરે છે. એવું વિચારે છે એ લોકો, એવું માને છે એ લોકો કે આ મહાપુરુષને સ્વયંનો અનુભવ છે, એટલા માટે આપણી વાતનો એ સ્વીકાર કરતા હોય. પરંતુ ખરેખર મને તમને યા કોઈ પણ મહાપુરુષને જેટલો અનુભવ હોય એટલી વાત કરવી એ જરૂરી છે. અને સિદ્ધાંતની વિરુદ્ધ મહાપુરુષોની વાતને ગલત ઢંગ સે રજૂ કરવી એ તો બરાબર ન કહેવાય. અને હું આપ કોઈને આક્ષેપ નહીં કરતો, પરંતુ હું ઘણા બધા વિડીયા ફેસબુક પર, વોટ્સઅપ પર, યુટ્યુબ પર આવતા હોય છે અને ઘણી વખત હું એ વિડીયાઓને સાંભળતો પણ હોઉં છું. અને ત્યારે મને દુઃખ થાય કે જે મહાપુરુષોએ વાતને રજૂ કરી છે, જે એના અનુભવ દ્વારા, શબ્દ દ્વારા આપણને સમજવા માટેના ઉદ્દેશથી આપણી સામે રાખી છે, એ જ વાત જો હું કે તમે સાચા ઢંગથી સમજી ન શકતા હોઈએ તો એને રજૂ નહીં કરવી જોઈએ.
કારણ કે આપણા વિશ્વાસે રહેલા પ્રેમી, જિજ્ઞાસુ, ભાવિક ભક્તજનો આવડી ગલત ઢંગથી રજૂ કરતા હોઈએ ત્યારે એ લોકો અટવાઈ જાય છે વાતને આપણી માનીને. તો દોસ્તો, એમાં આપણે પણ માનવું જોઈએ, આપણે પણ વિચારવું જોઈએ કે આ વાત થઈ રહી છે તે કેટલા અંશે વ્યાજબી છે અને આમાં વાતમાં ક્યાં કચાશ જાય છે વાર્તાલાપ કરવામાં. માટે સંતોએ જે જજમેન્ટ આપ્યો છે એ એમના અનુભવનો જજમેન્ટ છે અને એ જ અનુભવને આપણે જે ઢંગથી રજૂ કરીએ છીએ પ્રેમી, જિજ્ઞાસુ, ભાવિક ભક્તજનો સામે, ત્યારે એ સાબિત થાય છે કે આ રજૂ કરતા વ્યક્તિને આ વાતનું જ્ઞાન હોઈ શકે એવું લાગતું નથી. કારણ મહાપુરુષો દિશા કંઈક બતાવે છે અને લોકો રજૂ કંઈક કરે છે. અચ્છા દોસ્તો, એ જે હોય તે, એમાં આપણે કરવું જરૂરી નથી, કારણ કે જેને જેવી ગમ છે, જેને જેવી સમજણ છે, એ પ્રમાણે એ લોકો વાત કરે જતા હોય. પણ સાચો નિષ્ઠાવાન, જિજ્ઞાસી, પ્રેમી અને પોતે પોતાની ખોજમાં મહેનતુ હોય એવા પ્રિયજનો, ભક્તજનો આપોઆપ સમજી જતા હોય છે કે આ વાતમાં કેટલા અંશે સત્યતા છે અને કેટલો દમ છે. તો દોસ્તો, આપણે પ્રાણ અને અપાન વિશે આજે ચર્ચા કરીએ. ઘણા બધા મહાપુરુષો એવી વાત કરતા હોય છે કે પ્રાણ અપાન ને ધ્યાને રાખી આપણે જો ત્યાં ટકી જઈએ તો આત્માનો અનુભવ થાય. અરે, અહીં તો કેટલી બધી વાત બની ગઈ. પ્રાણ અપાન એને ધ્યાને રાખવાવાળા તમે, અને પછી પાછા આત્માનો અનુભવ, આ બધું કેમ?
પ્રાણ અપાન એ તમારાથી શ્રેષ્ઠ છે, તમે એને ધ્યાનમાં રાખો, પછી તમને આત્માનો અનુભવ થાય. આવી વાતો એ કેટલા અંશે વ્યાજબી છે? સમજો. અરે સમજ ન હોય તો કોઈ મહાપુરુષોને મળો. કારણ કે પ્રેમી જિજ્ઞાસુ ભાવિક ભક્તજનની લાઈન, એનો અનુભવ, એણે તમારા મારા ઉપર જે વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસને તોડવાનો પ્રયાસ કહેવાય. માટે આ સમાજની અંદર નહીં, આ વિશ્વની અંદર જે કંઈ છે ને એ પ્રાણ અને પ્રકૃતિઓને આધીન છે. હવે પ્રાણ જ્યારે ચાલ્યો જાય છે તો અહીંયા આત્માની જગ્યા ક્યાં છે? આત્મા પછી કઈ જગ્યાએ છે? વાત બહુ વિચારવાની છે. આડે ધડ બોલવાથી એ ખરી હકીકત નહીં સમજાય. ખરી હકીકતને ધ્યાનમાં લેવા માટે સાચા અને નિષ્ઠાવાન સંત મહાપુરુષની પાસે તમારે ને મારે જવાની જરૂર છે. કારણ ત્યાં લોલ ગાડી નથી. હરેક મહાપુરુષોએ જે વાતને રજૂ કરી છે એ પોતાના અનુભવની વાત રજૂ કરી છે, પણ એની સાંભળીને આપણે રજૂ કરીએ એ વ્યાજબી નથી. આપણો અનુભવ એમાં હોવો જોઈએ. અગર જો આપણો અનુભવ એમાં ન હોય તો એ વાત રજૂ ન કરવી જોઈએ. કારણ કે પાંચ પ્રકારના જે વાયુ રહ્યા ને, પ્રાણ, અપાન, ઉદાન, વ્યાન અને સમાન, આને ધ્યાનમાં રાખવાની જરૂર ક્યાં છે? અને તમે એને શા માટે ધ્યાનમાં રાખો? કારણ કે એ વાયુ પાંચેય તમારા છે. એ પાંચ વાયુ તમારાથી છે, તમે પાંચ વાયુથી નથી. એટલે પ્રાણ અને અપાન એ બે તમારા છે. અને એને જે પ્રાણ જ્યારે આ પિંડમાં દાખલ થાય અને દિવ્ય શક્તિ લઈને આવે એ તમારા થકી આવે છે. અહીંયા કોઈ આત્માની વાત નથી, અહીંયા તો તમારી વાત છે. કારણ કે વાત મહાપુરુષોએ જે કરી છે એ તમારી જ કરી છે. કારણ કે પાંચ વાયુ, જે પાંચ તત્વ, ત્રણ ગુણ અને 25 પ્રકૃતિઓ, એ બધું તમારાથી છે અને તમે સર્વસ્વ છો, તમે નિર્લેપ છો અને તમે જ વિશ્વવ્યાપક છો. એવડી ભૂમિકા મને તમને નહીં સમજાય ત્યાં સુધી કંઈ જ સમજાયું નથી. માટે નિચોડ અનુભવનો હોય તો જ આ વાસ્તવિકતા સમજાય. હવે જ્યારે પ્રાણ ઉપર તમે ધ્યાનસ્થ બનો તો તમે ધ્યાનસ્થ બનવાવાળા કોણ? અને ત્યાર પછી એવું કહેવાય કે ભાઈ આત્માનો અનુભવ થાય, તો એ પ્રાણ પર ધ્યાનસ્થ બનવાવાળા તમે કોણ? અને તમારી સમીપ તમે જેનો અનુભવ કરો એવું આત્મા કોણ? એ બધી વાત છે. કારણ મેં ઘણીવાર કહ્યું છે, જે તત્પદ તૌપદ અસીપદ છોડકર વૈતરિક પદ પર આત્મા નિર્વાણ નિર્વાણ નિર્લય, આ મહાપુરુષો બોલે છે. નામ, જીવ, ઈશ્વર, શબ્દ અને એને પરખવા વાળું. જીવ, ઈશ્વર, શબ્દ અને આ ત્રણેયને પારખ કરવા વાળું. આને છોડો અને પછી વાત છે. અને એ તમે છો, આત્મા નહીં, તમે જ છો. આત્મા જેવી આઈટમ વાત એ તમારા અનુભવમાં આવે જ્યારે ત્યારે ખબર પડે કે આમાં કોઈ છે નહીં તમારી સિવાય, એક છે. પરંતુ આ એકને સમજવા માટે જે વાતનો આપણને અનુભવ જ નથી એને સમજવા માટે કોઈ જાગૃત મહાપુરુષની જરૂર પડે. અને જે જાગૃત મહાપુરુષના આકારને માનવું પડે, એના પિંડને માનવું પડે. એટલે જે ઘાટની સેવા કરે ને એને અઘાટની વાત સમજાય.
ઘાટની પૂજા કરે ને એને અઘાટની વાસ્તવિકતા સમજાય, પણ ત્યાં બે છે એવું માની લે ને તો એની દુર્દશા છે. કારણ કે જે ઘાટે છે એ જ અઘાટે છે. આ બે વિચારીને કોઈ દી પૂજા નથી કરતો. પૂજાર્થી બધું એક છે એવું સમજીને જ પૂજા કરતો હોય છે. અને પૂજા એટલા માટે કરવી પડે કે આપણને એણે સમજૂતી આપી છે. આપણે સર્વશ્રેષ્ઠ તમામ પદના અધિકારી નિજાનંદ છો એની મને તમને ખબર નથી, પણ આ પ્રગટ પુરુષે આપણને ખબર કરીને એટલા માટે આપણે એને વંદનીય કરવો જોઈએ. પરંતુ ઘાટ તમારો એ છે ને એનો એ છે. તમે ખાલી વાત સમજ્યા છો ઘાટની, પરંતુ આ ઘાટે જતા પહેલા આપણે ઘાટને ન છોડી શકાય. જે ઘાટથી આપણને વાત સમજાણી છે ને એનો ત્યાગ ન કરી શકાય. કોઈએ નથી કર્યું. અને જેથી અઘાટની અંદર દાખલ થશો ને તો એ આ ઘાટ નહીં રહે. એટલે મેં ઘણી વાર કહ્યું છે કે જ્યાં સુધી આ ઘાટ છે ને, આ પિંડ છે, ત્યાં સુધી તમે જે પ્રગટ પુરુષ પાસેથી વાતને અનુભવ કર્યો છે એનો તમે ત્યાગ ના કરી શકો, તો તમે વિદ્રોહ કર્યો કહેવાય. આવું થવું એ મુશ્કેલ છે ને એ બરાબર નથી. અનંતની વાટે જવું હોય તો પહેલાં મૃત્યુને વાલું કરવું પડે અને મૃત્યુ પછી જ અનંતની વાટ શરૂ થાય. એટલે ત્યાં સુધી વાટ રાખવી પડે અને ત્યાં સુધી નિર્લેપ બની સરાચરમાં પરમ તત્વનો વાસ છે અને પરમ તત્વને આધીન છે એવું સ્વીકાર કરી આધીનતાથી જીવન જીવવું પડે. એ વાત સર્વશ્રેષ્ઠ છે. અને આ વાતને પામ્યા પછી નિર્લેપ પદને હાંસિલ કરવા જય પ્રગટ પુરુષને આપણે સ્વીકાર્યા હોય એ સિદ્ધાંતને ધ્યાનમાં રાખવો પડે. માટે નિષ્ઠાનો ભેદ સમજાય અને પછી અભેદની અંદર દાખલ થવાય. આ વાત જે જે મહાપુરુષોએ જેને જેને કરી છે એ પોતાનો અનુભવ રજૂ કર્યો છે. માટે જાગો અને પ્રગટ પુરુષને ઘટના સત્ય જે છે જેમ છે તેમ એને સમજી અને એ સત્યની સમજ લઈ એના આધારે સત સુધી પહોંચવું છે. અને સત એ તમે છો, આમાં બીજું કંઈ છે જ નહીં. માટે ભાગવી ભક્તજનો, આપને વાર વાર મારી આ વાત છે કે નિશ્ચલ પદને પામવા માટે સાચા અને નિષ્ઠાવાન સંત મહાપુરુષની જરૂર છે. એને કપડાં ગમે એવા પહેર્યા હોય, એને સૂટ બૂટમાં હોય યા ભગવા પહેર્યા હોય યા ન પહેર્યા હોય, એનાથી કોઈ ફરક નથી. આપણે તો જરૂર છે આપણનો જે અંદરથી ઉદ્વેગ ઊભો થયો છે એ ઉદ્વેગને શાંત કરાવે અને આપણો અનુભવ, જ્યાં આપણો વિચાર છે, આપણને જે સંશય છે એનું સમાધાન કરાવે એવો પુરુષ આપણા માટે બરાબર છે. અચ્છા દોસ્તો, હું મારી વાતને અહીં વર્ણવું છું અને આપને મારી વાત વ્યાજબી લાગી હોય તો આને શેર કરજો અને લાઈક આપજો. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.